ધાર્મિક માન્યતા વ્યક્તિની પોતાની અંગત હોય છે, પરંતુ અમેરિકામાં ધર્મને લઈને ઘણા સમયથી વિવાદો ઉઠી રહ્યા છે. અમેરિકામાં હિન્દુ ધર્મ ખતરામાં હોય તેવી એક બાદ એક ઘટનાઓ અને નિવેદનો સામે આવી રહ્યા છે, જે હિન્દુઓમાં ચિંતાની સાથે ભયની લાગણી જન્માવે છે. હિન્દુ ધર્મને લઈને અનેક પ્રકારની ઈર્ષ્યા કે પછી વંશીય હુમલા અને નફરતમાં વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે. અમેરિકાના મેયર બનવા જઈ રહેલા જોહરાન મામદાનીએ હિન્દુ વિરુદ્ધ કરેલા નિવેદનોનો મામલો શાંત થયો નથી ત્યાં બીજા એક નેતા વિવાદમાં આવ્યા છે. આ વખતે તેમણે સીધી જ ધર્માંતરણની વાત કરી નાખી છે. અમેરિકામાં રહેતા ભારતીય કયો ધર્મ પાળે અને કયો નહીં તે પણ એક ઉપપ્રમુખ દરજ્જાની વ્યક્તિ વાત કરે છે, ત્યારે ભારતીયોને પોતાના હિન્દુ ધર્મ પાળવા અંગે ખતરો લાગી રહ્યો છે. શું ભારતીયો પોતાનો હિન્દુ ધર્મ કોઈના પ્રેમ, લાગણી અને જોર જબરદસ્તીમાં બદલવા મજબૂર બનવું પડશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર ધર્માંતરણનો મુદ્દો ત્યારે સામે આવ્યો જ્યારે અમેરિકાના ઉપપ્રમુખ જેડી વેન્સે એક નિવેદન આપ્યું હતું. આ નિવેદન તેણે હિન્દુઓમાં ડર પેદા કરતું આપ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. તેણે નિવેદન ભલે પોતાની પત્નીને લઈને આપ્યું હોય, પરંતુ સામાન્ય હિન્દુઓ જે અમેરિકામાં વસવાટ કરવાની સાથે પોતાના કામ ધંધા કરતા કરતા પોતાની રીતે પૂજા અર્ચના અને દેવ દેવીઓને માની રહ્યા છે, તેમણે શું ખ્રિસ્તીઓનો ક્રોસ પહેરવા પડશે, માળાઓ મૂકીને મંદિરે જવાની જગ્યાએ ચર્ચમાં જવું પડશે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અમેરિકાના ઉપપ્રમુખ જેડી વેન્સે મિસિસિપીમાં યોજાયેલા ટર્નિંગ પોઈન્ટ યુએસએ કાર્યક્રમ દરમિયાન પત્ની અને ભારતીય મૂળના ઉષા વેન્સને લઈને આપેલા નિવેદનના કારણે સોશિયલ મીડિયામાં મોટો વિવાદ ઊભો થયો છે. તેમણે કહ્યું કે મને આશા છે કે હિન્દુ પરિવારમાં ઉછરેલા મારી પત્ની ઉષા વેન્સ એક દિવસ કેથોલિક ચર્ચથી પ્રભાવિત થઈને ખ્રિસ્તી ધર્મ અપનાવશે. કાર્યક્રમમાં જ્યારે જેડી વેન્સને તેની પત્નીના ધર્મ પરિવર્તન અંગે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે હસીને જવાબ આપ્યો કે ઉષા રવિવારે મારી સાથે ચર્ચમાં આવે છે. હું હંમેશા તેને કહું છું, હા, હું ઈચ્છું છું કે તે પણ મારા જેવી જ બાબતોથી પ્રભાવિત થાય. હું ખ્રિસ્તી ધર્મમાં માનું છું અને હું ઈચ્છું છું કે મારી પત્ની પણ એક દિવસ તેને જ અનુસરે અને એ જ રીતે એ સમજે. અમેરિકાના ઉપપ્રમુખ જેડી વેન્સનું આ નિવેદન સોશિયલ મીડિયા અને ભારતીય અમેરિકન સમાજમાં ચર્ચાનો વિષય બન્યું છે.
ઘણા સોશિયલ મીડિયા યુઝર્સ તેને અંગત ઈચ્છા ગણાવી રહ્યા છે, જ્યારે કેટલાક યુઝર્સે આ નિવેદનને ભારતીય મૂળના લોકોના ધાર્મિક વિશ્વાસ પર અયોગ્ય દબાણ તરીકે જોતા તેની ટીકા કરી છે. જોકે જેડી વેન્સે પોતે સ્પષ્ટતા કરી હતી કે આ ધાર્મિક મતભેદો તેમના અંગત સંબંધોમાં કોઈ તણાવ પેદા કરતા નથી. તેણે કહ્યું કે ભલે તે, એટલે કે ઉષા, ખ્રિસ્તી ધર્મ અપનાવે નહીં, પણ મારા માટે તે કોઈ સમસ્યા નથી. ભગવાને દરેક માનવીને સ્વતંત્ર ઈચ્છા આપી છે. આ એવી બાબતો છે જે તમે તમારા પરિવાર અને પ્રિયજનો સાથે મળીને નક્કી કરો છો. નોંધનીય છે કે જેડી વેન્સે પોતે વર્ષ બે હજાર ઓગણીસમાં કેથોલિક ધર્મ અપનાવ્યો હતો. તેમણે જણાવ્યું કે મારા બાળકો ખ્રિસ્તી વાતાવરણમાં ઉછર્યા છે અને ખ્રિસ્તી શાળામાં ભણે છે. જેડી વેન્સનું આ નિવેદન એવા સંવેદનશીલ સમયે આવ્યું છે જ્યારે અમેરિકામાં એચ વન બી વિઝા અને ભારતીય ઇમિગ્રન્ટ્સ પર ચર્ચા વધુ તીવ્ર બની છે. તાજેતરમાં ભારતીયો સામે વંશીય અપમાન અને નફરતભર્યા ભાષણોમાં વધારો થયો છે, જેના કારણે આ નિવેદન વધુ ધ્યાન ખેંચી રહ્યું છે. ત્યારે એ જોવું રહ્યું કે હિન્દુઓ આ નિવેદનનો કેવો પ્રતિકાર આપે છે.